ભારત વિભાજનની વાત થાય અને મંટોની વાત ના થાય એવું કદી નહીં બને. મંટોની વાત થાય તો ટોબા ટેકસિંગ અને ખોલ દો ને ઠંડા ગોશ્તની વાત ના થાય એવું પણ કદી નહીં બને. તો આજે હચમચાવી દે એવી વાર્તા ખોલ દો. શીર્ષક મેં ગુજરાતીમાં આપ્યું છે ખોલી નાખ. અમૃતસરથી સ્પેશિયલ ટ્રેન બપોરે બે વાગે ઉપડી અને આઠ કલાક પછી મુગલપુરા પહોંચી. રસ્તામાં કેટલાય માણસોની હત્યા થઈ, સેંકડો ઘાયલ થયા અને કેટલાય રખડી પડ્યા. આપણે બધા જાણીએ છીએ કે સુડતાલીસની અંદર બેઉ બાજુથી પ્રજા શ્વાસભેર નાસેલી. સવારે દસ વાગે રાહત કેમ્પની ટાઢીબોળ જમીન પર સિરાજુદ્દીને જ્યારે આંખ ઉઘાડી તો એની ચારે બાજુ પુરુષો અને બાળકોના મોજા ઉછળતા જોયા. પુરુષો અને બાળકો, સ્ત્રીઓ નહીં. ત્યારે એના મગજે સમજવા વિચારવાની તાકાત સાવ ગુમાવી દીધી. કેટલી બધી વાર સુધી એ ડહોળાયેલા આસમાન સામે તાકતો રહ્યો. એમ તો કેમ્પમાં ચો તરફ કોલાહલ મચેલો હતો, પણ વૃદ્ધ સિરાજુદ્દીનના કાન જાણે સાવ બહેરા થઈ ગયા હતા. એને કશું સંભળાતું જ નહોતું. કોઈ એને જુએ તો એમ જ ધારી લે કે એ કોઈ ઊંડી ચિંતામાં છે, પણ હકીકતે એ સાનભાન ગુમાવી બેઠો હતો. એનું સમગ્ર અસ્તિત્વ જાણે કે જડવત થઈ ગયું હતું. ડહોળાયેલા આસમાન તરફ શૂન્ય મનસ્ક ચિત્તે તાકતા સિરાજુદ્દીનની નજર સૂરજ સાથે અથડાઈ. આંખને આંજી નાખતો સૂર્યપ્રકાશ એના વજૂદના તારે તારમાં ઉતરી ગયો. એ ભાનમાં આવ્યો. એના મનમાં એક સાથે કેટલા બધા દ્રશ્ય ખડા થયા. લૂંટ, આગ, દોડાદોડી, સ્ટેશન, ગોળીબાર, રાત અને સકીના. સિરાજુદ્દીન અચાનક ઊભો થઈ ગયો અને પછી ગાંડાની જેમ એણે ચારે બાજુ ઉછળતા માણસોના મહાસાગરને ડહોળવાનો શરૂ કર્યો. પૂરા ત્રણ કલાક સુધી એ સકીના સકીના એવી રાડો નાખતો રહ્યો. એની એકની એક યુવાન દીકરીની કોઈ ભાળ ન મળી. ચારે બાજુ ધાંધલ ધમાલ મચેલી હતી. કોઈ પોતાનું છોકરું શોધતું હતું, કોઈ પોતાની મા, કોઈ પોતાની પત્ની, કોઈ પોતાની દીકરીને શોધતું હતું. સિરાજુદ્દીન થાકી હારી એક બાજુ બેસી પડ્યો. એ પોતાની યાદશક્તિ પર જોર દઈ વિચારવા માંડ્યો કે સકીના એનાથી ક્યારે અને ક્યાં વિખૂટી પડી હતી. પણ વિચારતા વિચારતા એનું ધ્યાન સકીનાની માની લાશ પર જઈ ચડ્યું. એના બધા આંતરડા બહાર ઢગલો થઈને પડ્યા હતા. એનાથી આગળ એ કંઈ વિચારી શક્યો નહીં. સકીનાની મા મરી ગઈ હતી. સિરાજુદ્દીનની નજર સામે એનો જીવ ગયો, પણ સકીના ક્યાં?
માએ, સકીનાની માએ મરતા મરતા કહેલું, મને છોડો, જેમ બને તેમ જલ્દી સકીનાને લઈ અહીંથી ભાગી જાઓ. સકીના એની સાથે જ હતી. બાપ દીકરી બેઉ ઉઘાડા પગે ભાગી રહ્યા હતા. ભાગતા ભાગતા સકીનાનો દુપટ્ટો પડી ગયો હતો. દુપટ્ટો ઉઠાવવા સિરાજુદ્દીન થોભવા ગયો કે સકીનાએ રાડ પાડીને કહ્યું, અબ્બા છોડો એને. પણ તોય એણે દુપટ્ટો ઉઠાવી લીધો. આ વાત યાદ આવતા જ એના કોટના ઉપસેલા ખિસ્સા તરફ સિરાજુદ્દીનની નજર ગઈ. ખિસ્સામાં હાથ નાખી એણે દુપટ્ટો બહાર કાઢ્યો. સકીનાનો જ દુપટ્ટો. પણ સકીના ક્યાં? સિરાજુદ્દીને થાકી ગયેલા મગજ પર ઘણું જોર દીધું, પણ એનું મગજ કોઈ પરિણામ સુધી પહોંચી ન શક્યું. શું એ સકીનાને પોતાની સાથે સ્ટેશન સુધી લાવ્યો હતો? સકીના એની સાથે ગાડીમાં ચડી હતી ખરી? રસ્તામાં ગાડીને રોકવામાં આવી અને હુલ્લડખોરો ગાડીમાં ઘૂસી ગયા ત્યારે પોતે બેભાન થઈ ગયેલો અને ત્યારે હુલ્લડખોરો સકીનાને ઉઠાવી ગયા? સિરાજુદ્દીનના મગજમાં પ્રશ્નો જ પ્રશ્નો હતા. એમાંના એકેય પ્રશ્નનો જવાબ એને નહોતો મળતો. સિરાજુદ્દીનને દિલાસાની જરૂર હતી, પણ ચારે બાજુ જેટલા પણ માણસો પડ્યા હતા બધાને દિલાસાની જરૂર હતી. એને રડવાનું મન થઈ આવ્યું, પણ એની આંખોએ સાથ ન આપ્યો. આંસુ કોણ જાણે ક્યાં ગાયબ થઈ ગયા હતા. છ એક દિવસ વીતી ગયા પછી સુરાજ સિરાજુદ્દીનનું મગજ જરાક ઠેકાણે આવ્યું. એટલે જે લોકો એની મદદ કરવા તૈયાર હતા એમને એ મળ્યો. મદદ કરનાર આઠ જુવાન હતા. એમની પાસે ખટારો હતો, બંદૂકો હતી. સિરાજુદ્દીને એ યુવાનોને લાખ લાખ દુઆઓ દીધી અને સકીના કેવી દેખાય છે એનું વર્ણન કર્યું. જો સાંભળો. ઉજળો વાન છે, બહુ દેખાવડી છે, મારા પર નથી ગઈ, એની મા પર ગઈ છે. લગભગ સત્તરેક વર્ષની છે. આંખો મોટી મોટી, કાળા ભમ્મર વાળ, જમણા ગાલ પર મોટો તલ. મારી એકની એક દીકરી છે. ભાઈ, શોધી લાવો ને, ખુદા તમારું ભલું કરશે. એ સ્વયંસેવી યુવાનોએ એકદમ લાગણીથી વૃદ્ધ સિરાજુદ્દીનને ખાતરી આપી કે જો એની દીકરી જીવતી હશે તો ગમે ત્યાંથી શોધી થોડા દિવસોમાં એની પાસે હાજર કરશે. આઠેય જુવાનોએ ભારે કોશિશ કરી. જીવના જોખમે એ લોકો અમૃતસર ગયા. ત્યાં એમણે કેટલી સ્ત્રીઓને, કેટલાય પુરુષોને, બાળકોને શોધી શોધીને સલામત સ્થળે પહોંચાડ્યા. દસ દિવસ વીતી જવા છતાંય એમને સકીનાની ભાળ મળી નહીં. એક દિવસ એ લોકો સેવાના આવા જ કામે ખટારો લઈ અમૃતસર જઈ રહ્યા હતા. સડકના એક વળાંક પાસે એમને એક છોકરી નજરે પડી. ખટારાનો અવાજ સાંભળી એ ભડકી અને ભાગી. પેલા જુવાનોએ ખટારો ઊભો રાખ્યો અને બધા એની પાછળ ભાગ્યા.
એક ખેતરમાં એ છોકરીને પકડી પાડી. છોકરી ખરેખર બહુ જ સુંદર હતી. એના જમણા ગાલ પર મોટો તલ હતો. એક જુવાને કહ્યું, ગભરાઈશ નહીં, તારું નામ સકીના છે? છોકરીનો રંગ સાવ ફિક્કો પડી ગયો. એણે જવાબ ન દીધો. જ્યારે બધા જુવાનો એને દિલાસો આપ્યો, હિંમત આપી, તો એની બીક જરાક ઓછી થઈ. એણે સ્વીકારી લીધું કે હા, એ સિરાજુદ્દીનની દીકરી સકીના છે. આઠે આઠ સ્વયંસેવી જુવાનોએ સકીનાની ભરપૂર સેવા ચાકરી કરી. એને ખવડાવ્યું, દૂધ પાયું, ખટારામાં બેસાડી. એમાંના એકે તો પોતાનો કોટ ઉતારી એને આપ્યો, કારણ કે દુપટ્ટો ન હોવાના કારણે એ મૂંઝાતી હતી. વારે વારે બેવ હાથથી એ છાતીને ઢાંકવાની નિષ્ફળ કોશિશ કરતી હતી. અહીં એક પોઝ, વાર્તા આગળ ચાલે. કેટલાય દિવસ વીતી ગયા. સિરાજુદ્દીનને સકીનાના કોઈ સમાચાર મળતા નહોતા. દિવસ આખો એ જુદા જુદા કેમ્પ અને કાર્યાલયોના ચક્કર માર્યા કરતો, પણ ક્યાંયથી એની દીકરીની ભાળ નહોતી મળતી. રાત્રે મોડે સુધી એ પેલા ભલા જુવાનોની સફળતા માટે દુઆ માંગતો. એ જુવાનો એને ખાતરી આપી હતી કે જો એની દીકરી જીવતી હશે તો થોડા દિવસોમાં એની પાસે હશે. એક દિવસ સિરાજુદ્દીને કેમ્પમાં પેલા સ્વયંસેવી જુવાનોને જોયા. એ લોકો ખટારામાં બેઠા હતા. એ દોડતો કે એમની પાસે ગયો. ખટારો બસ ઉપડી જ રહ્યો હતો. સિરાજુદ્દીને પૂછ્યું, દીકરા, મારી સકીનાની કોઈ ભાળ મળી? બધાએ એકે અવાજે કહ્યું, મળશે મળશે, અને ખટારો ઉપડી ગયો. એણે ફરી એકવાર એ જુવાનોની સફળતા માટે દુઆ માંગી. એમ કરવાથી સિરાજુદ્દીનનો જીવ જરાક હળવો થયો. એ જ સાંજે કેમ્પમાં જ્યાં સિરાજુદ્દીન બેઠો હતો એની બાજુમાં કશીક ધમાલ થઈ. ચાર માણસો કંઈક ઊંચકીને લાવી રહ્યા હતા. તપાસ કરતા એને જાણવા મળ્યું કે રેલવેના પાટા પાસે એક છોકરી બેહોશ પડી હતી. લોકો એને ઉઠાવીને લાવી રહ્યા છે. સિરાજુદ્દીન એ બધાની પાછળ પાછળ ગયો. એ લોકો તો છોકરી દવાખાનાવાળાને હવાલે કરીને ચાલ્યા ગયા. થોડીવાર સુધી દવાખાનાની બહાર ખોડેલા લાકડાના થાંભલાને અઢેલીને ઊભો રહ્યો. પછી ધીમે ધીમે અંદર ગયો. એ ઓરડામાં કોઈ નહોતું, માત્ર એક સ્ટ્રેચર હતું જેના પર લાશ જેવું કંઈક પડ્યું હતું. એ ધીમા ડગલે આગળ વધ્યો. અચાનક ઓરડામાં અજવાળો થયો. એણે લાશની ધોળી પૂણી જેવા ચહેરા પર ચમકતો તેલ તલ જોયો અને રાડ પાડી ઉઠ્યો, સકીના! ઓરડાની બત્તી સળગાવનાર દાક્તરે એને પૂછ્યું, શું છે? સિરાજુદ્દીન માંડ માંડ આટલું બોલી શક્યો, જી જી હું જી એનો બાપ છું. દાક્તરે સ્ટ્રેચર પર પડેલી લાશ તરફ જોયું, પછી લાશની નાડી જોઈ અને સિરાજુદ્દીને કહ્યું, બારી ખોલી નાખે, ખોલી નાખે. અને હવે મંટો જે લખે છે, મડદાલ શરીરમાં સળવળાટ થયો. બેજાન હાથે ઇજારની નાડી ખોલી અને સલવાર નીચે સરકાવી દીધી. વૃદ્ધ સિરાજુદ્દીન ખુશીનો મારો બરાડી ઉઠ્યો, જીવે છે મારી દીકરી, જીવે છે. પણ ડાક્ટર પગથી માથા સુધી પરસેવાથી નાહી ગયો હતો. કેવો તો અમાનુષી અત્યાચાર એ છોકરી પર થયો હશે કે ખાલી ખોલ દો કહેવાથી એ નાડું ખોલી, બેજાન છે, લાશ છે, છતાંય એના હાથ પાયજામાનું નાડું ખોલી પાયજામો નીચે ઉતારે છે. તો ક્યાંય બળાત્કાર થયો એવું મંટો કહેતો નથી. આ વાર્તા પર અશ્લીલતા માટેનો કેસ થયો. પ્રશ્ન એ છે, બળાત્કારની ઘટના એ પોતે અશ્લીલ છે. આખી વાર્તામાં કોઈ જગ્યાએ મંટોએ, પેલા આઠ જુવાનોએ આ છોકરી પર શું વિતાડી હશે, કેવી વિતાડી હશે, છેલ્લે રેલવે ટ્રેક પર નાખી દીધી હશે જ્યારે ધરાયા હશે ત્યારે, અને ડાક્ટર જ્યારે ખોલ દો બારી માટે કે ત્યારે પેલી લાશની જેમ પાયજામાનું નાડું ખોલે તો એ દેખાડે કે એના પર કેવો અમાનુષી અત્યાચાર થયો છે. એટલે એક પણ વાર બળાત્કાર શબ્દ વાપર્યા વગર આપણા રૂંવાડા ઊભા થઈ જાય એ રીતે મંટોએ આ વાર્તા કહી છે. એણે કહ્યું કે જો કુછ ઘટા હૈ વો અશ્લીલ હૈ, ઉસકી બાત કરતી હુએ મેરી કહાની અશ્લીલ નહીં હૈ. આ મંટો.